નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જેમ જેમ દિવાળી નજીક આવી રહી છે તેમ અલગ અલગ બ્રોકરેજ હાઉસ તેમના મુહૂર્ત ટ્રેડિંગ સેશન માટેના ટોપ પિક્સ જણાવી રહ્યા છે. એટલે કે મુહૂર્ત ટ્રેડિંગ સેશનમાં જો તમે રોકાણ કરો અને આવતી દિવાળી સુધી આ શેરોમાં તમે રોકાણ કરી રાખ્યું તો તમને ચોક્કસપણે ફાયદો થઈ શકે છે. આજે આપણે એવા જ એક બ્રોકરેજ હાઉસના શેર વિશે, બ્રોકરેજ હાઉસના રિપોર્ટ વિશે વાત કરીશું, જે બ્રોકરેજ હાઉસે પંદર એવા શેર જણાવ્યા છે જે દિવાળીથી દિવાળી જો તમે રોકાણ કરી રાખો તો તમને ધમાકેદાર કમાણી થઈ શકે છે. તો આ શેરોમાં આપણે વાત કરીએ પચીસ ટકા સુધીનું વળતર પણ મળી શકે છે. તો આ કયા શેર છે અને કેટલો ટાર્ગેટ આપણે આ શેરોમાં બ્રોકરેજ હાઉસે જણાવ્યું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ દિવાળીથી દિવાળી રોકાણ કરવા માંગતા હો મુહૂર્ત ટ્રેડિંગ સેશનમાં સારું એવું સારા શેરમાં, તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તમે, તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ બ્રોકરેજ ફર્મ એસબીઆઈ સિક્યોરિટીઝે આ દિવાળીએ રોકાણકારો માટે ટોપ પંદર શેરોની યાદી જાહેર કરી છે, જેમાં રોકાણકારોને પચીસ ટકા સુધીનું રિટર્ન મળવાની સંભાવના છે. આ શેરોમાં બેન્કિંગ સેક્ટરના શેર, ઓટો સેક્ટરના શેર, હેલ્થકેર, મેન્યુફેક્ચરિંગ અને રિસાયકલિંગ જેવા સેક્ટર્સનો સમાવેશ થાય છે. બ્રોકરેજનું માનવું છે કે આ કંપનીઓ મજબૂત ગ્રોથ, ઓપરેશનલ એફિશિયન્સી અને માર્કેટ રિકવરીથી લાભ ઉઠાવશે. આ યાદી દ્વારા રોકાણકારો શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ બંને તકોનો લાભ ઉઠાવી શકે છે. એટલે કે banking sector, auto sector, healthcare, manufacturing sector, recycling જેવા સેક્ટર ના શેરોનો સમાવેશ થાય છે અને long term to short term બંને રીતે રોકાણકારો આ શેરોમાં રોકાણ કરી શકે છે. અને બ્રોકરેજ હાઉસ એસબીઆઈ સિક્યોરિટીઝે આ રિપોર્ટ બહાર પાડ્યો છે. સૌથી પહેલો શેર છે એચડીએફસી બેંકનો. આ શેર અગિયારસો ને દસ રૂપિયા ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અપસાઇડ ચૌદ ટકા શેર જઈ શકે છે. એસબીઆઈ સિક્યોરિટીઝ અનુસાર એચડીએફસી બેંકમાં મજબૂત રિકવરી આવી શકે છે. નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં લોન ગ્રોથ દસ ટકા અને એફવાય સત્યાવીસમાં તેર ટકા રહેવાનો અંદાજ છે. મજબૂત ડિપોઝિટ ગ્રોથ અને સંતુલિત ફંડિંગ મિક્સ બેંકના આગામી વિસ્તારને ગતિ આપી શકે છે. એટલે કે એચડીએફસી બેંકમાં અગિયારસો રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો શેર છે ટીવીએસ મોટરનું. આમાં ટાર્ગેટ છે ઓગણચાલીસો પંચોતેર રૂપિયા, તેર પોઈન્ટ બે ટકા સુધીનું વળતર મળી શકે છે. TVS મોટર્સ રૂરલ રિકવરી અને એક્સપોર્ટ સ્ટ્રેન્થથી લાભ મેળવવાની સ્થિતિમાં છે. બ્રોકરેજ અનુસાર જીએસટી ટુ પોઈન્ટ ટુ અને ક્ષમતામાં સારો ઉપયોગ એફવાય છવ્વીસ થી સત્યાવીસમાં માર્જિન વધારનાર મુખ્ય પરિબળો છે.
પછી મિત્રો ત્રીજો શેર છે અપોલો હોસ્પિટલનું. આમાં ટાર્ગેટ છે આઠ હજાર છસો પંચોતેર રૂપિયાનું. અપસાઇડ એટલે કે તેર પોઈન્ટ બે ટકા સુધીની તેજી આવી શકે છે. અપોલો હોસ્પિટલની અર્નિંગ વિઝિબિલિટી મજબૂત છે, જેનું કારણ હાઈ ઓક્યુપન્સી, ડિજિટલ એક્સપેન્શન અને એસેટ લાઇટ ગ્રોથનો સપોર્ટ છે. એસબીઆઈ સિક્યોરિટીએ સ્ટોક માટે લોંગ ટર્મ પોઝિટિવ અપ્રોચ આપ્યો છે. પછી મિત્રો શેર છે ઇન્ડિયન બેંકનો. આમાં ટાર્ગેટ આપ્યો છે આઠસો પંચોતેર રૂપિયાનું. અપસાઇડ પંદર પોઈન્ટ ચાર ટકા સુધીનું વળતર મળી શકે છે. ઇન્ડિયન બેંક એનઆઈઆઈ, પીપીઓપી અને પીએટીમાં સતત ગ્રોથ થવાની આશા છે, જેમાં પ્રત્યેક લગભગ દસ ટકા સીએજીઆર રહેવાની ધારણા છે. એફવાય સત્યાવીસની બુક વેલ્યુના એક પોઈન્ટ એક ગણા ઉપર આ ટ્રેડ થઈ રહ્યો છે. પછી મિત્રો શેર છે અશોક લેલન્ડનો. ટાર્ગેટ આનો એકસો સિત્તેર રૂપિયા છે અને ત્રેવીસ પોઈન્ટ બે ટકા સુધીની તેજી આવી શકે છે. એસબીઆઈ સિક્યોરિટીઝ અનુસાર અશોક લેલેન્ડના શેરમાં માર્જિનમાં સુધારો થઈ શકે છે અને જેનું કારણ ઓછો ઇનપુટ કોસ્ટ અને પ્રાઇસિંગ ડિસિપ્લિન છે. સ્ટોક એફવાય સત્યાવીસના અર્નિંગ પર વીસ પોઈન્ટ પાંચ ગુણા ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. પછી મિત્રો શેર છે Jubilant FoodWorks. સાતસો વીસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને આ શેરમાં પંદર પોઈન્ટ પાંચ ટકા સુધીની તેજી આવી શકે છે. બ્રોકરેજ અનુસાર જીએસટી રિયલાઇઝેશનથી વપરાશ અને ક્યુએસઆરમાં માંગ વધી શકે છે. ઓછા ઇનપુટ કોસ્ટ અને મજબૂત સેમ સ્ટોર સેલ્સથી Jubilant FoodWorks ગ્રોથ સારો થઈ શકે છે. પછી મિત્રો શેર છે NALCO. ટાર્ગેટ આમાં બસો સાહીઠ રૂપિયા આપવામાં આવે છે. અપસાઇડ આની ઓગણીસ પોઈન્ટ સાત ટકા છે. એસબીઆઈ સિક્યોરિટીઝ અનુસાર ઓપરેશનલ એફિશિયન્સી અને પ્રોડક્શન ગ્રોથ નાલ્કોના પરફોર્મન્સને ગતિ આપશે. સ્ટોક એફવાય સત્યાવીસના ઈવી ઇબિટાના છ પોઈન્ટ એક ગણા ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. તેમાં મજબૂત ડિમાન્ડથી રિકવરી જોવા મળી શકે છે. પછી મિત્રો શેર છે NSDL નો. ટાર્ગેટ આનો તેરસો એસી રૂપિયા આપવામાં આવ્યો છે. આ શેરમાં પંદર પોઈન્ટ બે ટકા સુધીની તેજી આવી શકે છે. NSDL ને માર્કેટ રિકવરીનો પ્રોક્સી પ્લે માનવામાં આવે છે. એસબીઆઈ સિક્યોરિટીઝ અનુસાર રેવન્યુ પેટ એફવાય સત્યાવીસ સુધી પાંચ ટકા અને ચૌદ ટકાના સીએજીઆર થી વધી શકે છે. પછી મિત્રો શેર છે આઝાદ એન્જિનિયરિંગનો. એકવીસો ને પાંચ રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવે છે. બાવીસ પોઈન્ટ પાંચ ટકા સુધીની આ શેરમાં તેજી આવી શકે છે. એસબીઆઈ સિક્યોરિટીઝ અનુસાર Azad Engineering એફવાય સત્યાવીસ સુધીમાં સુડતાલીસ પોઈન્ટ સાત ટકા પેટના સીએજીઆર આપી શકે છે. મજબૂત ઓર્ડર બુક અને એરોસ્પેસ અને એનર્જી કમ્પોનેન્ટ્સનો ગ્રોથ કંપનીની આશાઓને સમર્થન કરે છે. પછી મિત્રો શેર છે ઓસવાલ પંપનો. ટાર્ગેટ આનો નવસો સિત્તેર રૂપિયા છે. અપસાઇડ પચીસ પોઈન્ટ બે ટકા. ઓસવાલ પંપ એફવાય સત્યાવીસ સુધીમાં ત્રીસ ટકા સુધીની સીએજીઆર રેવન્યુ અને પ્રોફિટ પોસ્ટની કરવાની સંભાવના છે. મજબૂત એક્સપેન્શન પ્લાનિંગ અને ઓપરેટિંગ એફિશિયન્સી હાયર અપસાઇડ સંભાવનાને દર્શાવે છે.
પછી આનો પછી શેર છે સુબોર્સ લિમિટેડનો. ટાર્ગેટ આનો તેરસો પંચાવન રૂપિયા, અપસાઇડ આની એકવીસ પોઈન્ટ બે ટકા. Subros Limited P V P V C industry excise અને જીએસટી કટથી લાભ મળશે, જેનાથી વોલ્યુમ વધારો થશે, અનુકૂળ મોનેટરી પોલિસીનો ટેકો મળશે. પછી મિત્રો શેર છે ઇન્ડિયન મેટલ્સ એન્ડ ફેરો એલોઇસનો. ટાર્ગેટ આનો ચૌદસો પંદર રૂપિયા અને અપસાઇડ એકવીસ પોઈન્ટ સાત ટકા સુધીની તેજી આવી શકે છે. ઇફેક્ટ કલીનગર એક્સપેન્શનના ભાગરૂપે ફેરોક્રોમ પ્રોડક્શન વધવાની યોજના છે. આ શેર એફવાય સત્યાવીસમાં બાર ગણા પીઈ પર ટ્રેડ થઈ રહ્યો છે અને સ્થિર ગ્રોથની વિઝિબિલિટી જાળવે છે. પછી મિત્રો શેર છે ફેમ ઇન્ડસ્ટ્રીનો. ત્રેવીસો ચાલીસ રૂપિયા ટાર્ગેટ આપવામાં આવે છે. બાવીસ પોઈન્ટ પાંચ ટકા સુધીની આ શેરમાં તેજી આવી શકે છે. Fiem industry two wheeler recovery અને એલઈડી લાઇટિંગ ટ્રાન્ઝિશનથી ફાયદો થશે. પીવી સેગમેન્ટમાં પ્રવેશથી વધારાનો ગ્રોથ થઈ શકે છે. પછી મિત્રો શેર છે સ્વરાજ એન્જિનનો. ટાર્ગેટ આનો એકાવનસો બાર રૂપિયા આપવામાં આવે છે. ચોવીસ પોઈન્ટ બે ટકા સુધીની તેજી આવી શકે છે. ટ્રેક્ટર પર જીએસટી ઘટવાના કારણે રિપ્લેસમેન્ટ ડિમાન્ડ વધવાની આશા છે. ત્રણ ટકા ડિવિડન્ડ yield અને હાઈ પેઆઉટ રેશિયો સાથે સ્વરાજ એન્જિન ગ્રોથ ઇન્કમ બંને પ્રદાન કરે છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે પંદર એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ એસબીઆઈ સિક્યોરિટીઝે રિપોર્ટ બહાર પાડી બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે રોકાણકારોને. આ મુહૂર્ત ટ્રેડિંગમાં એટલે કે દિવાળીના મુહૂર્ત ટ્રેડિંગમાં ખરીદીની સલાહ આપવામાં આવી છે અને દિવાળીથી દિવાળી જો તમે આમાં રોકાણ કરી શકો અને જો તમે લાંબા ગાળાનું પણ વિચારીને રોકાણ કરવાનું હોય તો તમે આ શેરમાં રોકાણ કરી શકો એવું બ્રોકરેજ હાઉસ જણાવી રહ્યા છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.